નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ સ્વ અધ્યયન પોથીનો ભાગ બે પણ આવી ચૂક્યો છે. તો ભાગ બેની અંદર જે વિજ્ઞાન વિષય છે તે વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર આઠ છે ઉષ્મા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની આ જે સ્વ અધ્યયન પોથી છે તેનો ભાગ બે જે છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ દરેક પાઠના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટે, એટલે કે સોલ્યુશનના વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. તેમજ આ સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના વીડિયો અને પીડીએફ જે છે તે વોટ્સઅપ પર નિયમિત રીતે મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ સાતની જે વિજ્ઞાન વિષયની નવનીત તમને આપવામાં આવેલી છે. આ વિજ્ઞાન વિષયની નવનીતમાંથી તમને દરેક જે તમારી રિક્વાયરમેન્ટ હોય, જેમ કે સ્વાધ્યાયના પ્રશ્નો હોય, સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો હોય, સ્વાધ્યાય પોથીના પ્રશ્નો હોય, કે તમને શિક્ષક દ્વારા કોઈ પ્રશ્ન પૂછવામાં આવેલા હોય, અથવા તો તમારી એકમ કસોટીના લગતા પ્રશ્ન હોય, તમારી પરીક્ષાના લગતા પ્રશ્નો હોય, પ્રથમ પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષાના લગતા પ્રશ્ન હોય, કે કોઈ પણ પ્રકારના મૂંઝવતા પ્રશ્નો હોય, તેમના તમામ પ્રશ્નોના ઉત્તર તમને સોલ્યુશન આ નવનીતની અંદરથી તમને મળી જશે. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની તમારે નવનીત મેળવવી હોય તો એ નવનીત મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે અને આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને જે લિંક આપી છે તેના ઉપર ક્લિક કરી અને તમે સારામાં સારી ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર આ નવનીત મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. આ ઉપરાંત અહીંયા તમને નંબર પણ આપવામાં આવેલો છે. નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ જે ધોરણ સાતની અથવા તો કોઈ પણ ધોરણની કોઈ પણ વિષયની નવનીત છે તે મંગાવી શકો છો અને એમાં પણ ડિલિવરી એકદમ ફ્રી છે. તો જરૂરથી આ ઓફરનો લાભ મેળવી લેવો. ચાલો શરૂ કરીએ પાઠ નંબર ત્રણ ઉષ્મા. અહીંયા આપણને કહ્યું છે કે આપણે આટલું જાણીએ છીએ. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, બે પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય ત્યારે તેમાં ઉષ્મા પ્રસરણ કઈ રીતે થાય છે? તો જવાબ આવશે ઉષ્મા વિકિરણ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ બીજો સવાલ, પારો પ્રવાહી પદાર્થ છે, તે ઉષ્મા પ્રસરણની કઈ રીતથી ગરમ થાય છે? તો જવાબ આવશે ઉષ્મા વહન. ત્યાર પછી ત્રીજું, પ્રવાહી પદાર્થને ઠંડો પાડતા તેના કદમાં શો ફેરફાર થાય છે? તો જવાબ આવશે કદ વધે છે. ચોથું, ઉષ્મા આપવાથી પદાર્થના તાપમાનમાં શો ફેરફાર થાય? તો ઉષ્મા આપવાથી પદાર્થનું તાપમાન વધે. પાંચમો સવાલ, તંદુરસ્ત માનવ શરીરના સામાન્ય તાપમાન માટે કયો વિકલ્પ સાચો છે? તો જવાબ આવશે વિકલ્પ એ સાડત્રીસ અંશ સેલ્સિયસ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, કયો એકમ તાપમાન માપન માટેનો નથી? તો જવાબ આવશે કેલેરી.
સાતમું, તપેલીમાં દૂધ ભરીને ગરમ કરવાની પદ્ધતિમાં ઉષ્મા પ્રસરણની કઈ રીત જોવા મળે છે? તો જવાબ આવશે ઉષ્મા નયન. ત્યાર પછી આઠમું, ચિત્રમાં દર્શાવેલા સાધનથી ડૉક્ટર શેનું માપન કરી શકે? તો જવાબ આવશે, આ થર્મોમીટરનું ચિત્ર છે એટલે શરીરના તાપમાનનું માપન કરી શકે. ચાલો, ત્યાર પછી નવમું, ઉષ્મા એ ખાલી જગ્યાનો એક પ્રકાર છે. તો જવાબ આવશે ઉર્જા. દસમો સવાલ, વાટકીમાં રહેલો આઈસ્ક્રીમ જ્યારે ઓગળે છે ત્યારે તેના અણુઓ તો ઉષ્મા મેળવી અને ગતિ વધારે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં અગિયારમો સવાલ, ઉષ્માનું વહન ખાલી જગ્યામાં ઝડપથી થશે, લોખંડ, લાકડું કે હવા? તો અહીંયા જવાબ આવશે લોખંડ. બારમું, ઉષ્માનો એકમ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે કેલેરી. તેરમું, તંદુરસ્ત મનુષ્યના શરીરનું તાપમાન ખાલી જગ્યા હોય છે. તો જવાબ આવશે અઠ્ઠાણું પોઈન્ટ છ ફેરનહીટ. ચૌદમું, ઉષ્માનો મંદવાહક પદાર્થ ખાલી જગ્યા નથી. તો જવાબ આવશે લોખંડ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક છે તે મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેના ઉપર ક્લિક કરી અને આ પીડીએફ અથવા તો આ સોલ્યુશન છે તે મેળવી લેજો, જે તમને તમારી એકમ કસોટી માટે, તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ ઉપરાંત અહીંયા તમને નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ દરેક સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પંદર, નીચેનામાંથી ઉષ્માના સુવાહક પદાર્થ અને મંદવાહક પદાર્થને અલગ કરો, જેમ કે રબર, ચામડું, લોખંડ, એલ્યુમિનિયમ, તાંબુ, જસત, લાકડું, કાગળ, પ્લાસ્ટિક કે પૂઠું. હવે ઉષ્માના સુવાહકો, તો ઉષ્માના સુવાહકની અંદર આપણે જોઈએ તો તાંબુ, ત્યાર પછી લોખંડ, ત્યાર પછી એલ્યુમિનિયમ અને જસત. મંદવાહકમાં આવશે રબર, ચામડું, લાકડું, કાગળ, પ્લાસ્ટિક અને પૂઠું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, વૈજ્ઞાનિક કારણો આપો. એમાં સોળમો સવાલ, કુકરનો હાથો એબેનાઇટનો રાખવામાં આવે છે. તો પ્રેશર કુકર ખોરાક રાંધવા માટે વપરાતું હોવાથી તે ઉષ્માની સુવાહક ધાતુનું બનેલું હોય છે. પ્રેશર કુકરની ધાતુ ખૂબ ગરમ થવાથી તેને હાથથી પકડી શકાતી નથી. પ્રેશર કુકરના એબેનાઇટના હાથા અવાહક હોવાથી તે ગરમ થતા નથી, તેથી પ્રેશર કુકરને એબોનાઇટના હાથા હોય છે. ત્યાર પછી સત્તરમો સવાલ, ઉષ્માના સુવાહકો અને ઉષ્માના મંદવાહકો વચ્ચેનો તફાવત ઉદાહરણ આપી સ્પષ્ટ કરો. ઉષ્માના સુવાહક, તો આ પદાર્થોમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થાય છે. ઉષ્માના મંદવાહક, તો આ પદાર્થોમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થઈ શકતું નથી.
સુવાહકમાં બીજો મુદ્દો જોઈએ તો તાંબુ, ચાંદી, એલ્યુમિનિયમ, લોખંડ વગેરે વસ્તુઓ ઉષ્માની સુવાહક છે, જ્યારે કાચ, પ્લાસ્ટિક, એબેનાઇટ, રબર, ચામડું વગેરે પદાર્થો ઉષ્માના અવાહક છે. ત્યાર પછી અઢારમો સવાલ, ડૉક્ટરના થર્મોમીટરથી ઉકળતા દૂધનું તાપમાન માપી શકાય કેમ? તો જવાબ આવશે ના, કારણ કે ડૉક્ટરનું થર્મોમીટર પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકે છે, જ્યારે ઉકળતા દૂધનું તાપમાન સો અંશ સેલ્સિયસની આસપાસનું હોય છે. તેથી મર્ક્યુરી બેતાલીસ અંશ સેલ્સિયસથી આગળ વધી નળી તોડી નાખે છે. ત્યાર પછી ઓગણીસમો સવાલ, શરીરનું તાપમાન માપવા લેબોરેટરી થર્મોમીટર વાપરી શકાય શા માટે? તો જવાબ આવશે ક્લિનિકલ થર્મોમીટરમાં ખાંચના લીધે થર્મોમીટર દર્દીના શરીરના સંપર્કમાંથી કાઢી લીધા પછી પણ પારો તે જ સ્થાને રહે છે, તેથી દર્દીના શરીરનું તાપમાન થોડા સમય પછી પણ વાંચી શકાય, જ્યારે લેબોરેટરી થર્મોમીટરમાં ખાંચ ન હોવાને લીધે શરીરનું તાપમાન માપવા માટે વાપરી શકાય નહીં. વીસમો સવાલ, દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારીઓ દરિયા તરફ શા માટે રાખવામાં આવે છે? કારણ કે સમુદ્ર કાંઠે સમુદ્ર પરથી દરિયાઈ લહેર જમીન તરફ આવે છે. આવી ઠંડકવાળી સમુદ્રની હવાને મેળવવા દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારી સમુદ્ર તરફ રાખવામાં આવે છે. ત્યાર પછી એકવીસમો સવાલ, શિયાળામાં દરિયાકાંઠાની હવા શા માટે ગરમ હોય છે? શિયાળા દરમિયાન સમુદ્રના પાણી કરતાં જમીન વધારે ઠંડી હોય છે. સમુદ્ર પરની હવા ગરમ થાય છે અને ઉપર તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા જમીન પરની ઠંડી હવા ઘસી આવે છે. ગરમ હવા સમુદ્રથી જમીન તરફ વહેવા લાગે છે, માટે શિયાળામાં દરિયાકાંઠાની હવા ગરમ હોય છે. ત્યાર પછી છે બાવીસમો સવાલ, દરિયાઈ લહેર અને ભૂ લહેર સમજાવો. તો જોઈએ આપણે દરિયાઈ લહેર. સમુદ્ર કાંઠાના વિસ્તારમાં દિવસે સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ગતિ કરે છે, આને દરિયાઈ લહેર કહે છે. ભૂ લહેર, સમુદ્ર કાંઠાના વિસ્તારમાં રાત્રિના સમયે જમીન પરની ઠંડી હવા સમુદ્ર તરફ ગતિ કરે છે, આને ભૂમિય લહેર કહે છે. ત્યાર પછી ત્રેવીસમો સવાલ, ઉનાળામાં સુતરાઉ કાપડના વસ્ત્રો શા માટે પહેરવામાં આવે છે? તો ઉનાળામાં ગરમી ખૂબ જ હોય છે, તેથી સફેદ કે આછા રંગના સુતરાઉ કપડાં ઉષ્માનું શોષણ ઓછું અને પરાવર્તન વધુ કરે છે. તેથી ઉનાળામાં સુતરાઉ કાપડના વસ્ત્રો પહેરવામાં આવે છે. ચોવીસમો સવાલ, શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવા પાછળના કારણો જણાવો. કારણ કે ઊન એ ઉષ્માનું મંદવાહક છે. વળી ઊનના રેસાઓ વચ્ચે હવા ભરાઈ રહે છે. આ હવા આપણા શરીરની ઉષ્માને વાતાવરણમાં જતી અટકાવે છે, જેથી આપણને હૂંફ અનુભવાય છે. આથી શિયાળામાં આપણે ઊનના વસ્ત્રોનો ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછી છે પચીસમું, તફાવત આપો. એમાં ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટર. તો ક્લિનિકલ થર્મોમીટર, તેમાં પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે. લેબોરેટરી થર્મોમીટરમાં જોઈએ તો તેમાં માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો ને દસ અંશ સુધીના તાપમાન દર્શાવતા અંક છાપેલા હોય છે. ક્લિનિકલ થર્મોમીટર, તેમાં ખાંચ હોય છે. લેબોરેટરી થર્મોમીટરમાં ખાંચ હોતી નથી. ક્લિનિકલ થર્મોમીટરમાં જોઈએ તો તે શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે.
જ્યારે લેબોરેટરી થર્મોમીટર છે તે પદાર્થનું તાપમાન માપવા માટે વપરાય છે. છવ્વીસમો સવાલ, દૂધ અને ચા વધારે સમય ગરમ રાખવા તમે શું કરશો? દૂધ અને ચાને વધારે સમય ગરમ રાખવા માટે અવાહક પદાર્થોમાંથી બનેલી વસ્તુઓનો ઉપયોગ કરીશું, જેમ કે થર્મોસ, જેમાં કાચ અવાહક પદાર્થ છે, જેથી ઉષ્માનું વહન થતું નથી અને ચા કે દૂધ ગરમ રહે છે. ત્યાર પછી સત્યાવીસમો સવાલ, ઠંડા પાણીનું ખાલી કન્ટેનર લો, તેને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે કાપો, ત્યારબાદ તેમાં સળગતી મીણબત્તી મૂકો. કન્ટેનરને પાણી ભરેલા મોટા પાત્રમાં મૂકી અવલોકન કરો, શું જોવા મળ્યું, શા માટે? તો મીણબત્તી થોડા સમય બાદ બુઝાઈ જાય છે, કારણ કે મીણબત્તીના દહનથી સીઓ ટુ વાયુ ઉત્પન્ન થાય છે, જે વહનમાં ભારે હોવાથી મીણબત્તીને સળગવા માટેના જરૂરી ઓક્સિજનને અટકાવે છે, તેથી મીણબત્તી બુઝાઈ જશે. ત્યાર પછી અઠ્યાવીસમો સવાલ, એક કાચનો પારદર્શક પ્યાલો લઈ તેને ગરમ પાણીથી છલોછલ ભરો, તેમાં લાલ રંગની શાહીના ત્રણ ચાર ટીપા ઉમેરો. બીજા ગ્લાસને ઠંડા પાણીથી છલોછલ ભરો, તેના ઉપર નકામો પોસ્ટકાર્ડ ચાર્ટ પેપર મૂકો. હવે તે પ્યાલાને ગરમ પાણીના પ્યાલા ઉપર પાણી ઢોળાય નહીં તે રીતે ઊંધા મૂકો અને અવલોકનની નોંધ કરો. તો અહીં ગરમ અને ઠંડા પાણી વચ્ચે ઉષ્માને એની રીતે ઉષ્માનું પ્રસરણ થશે. આપણે લાલ રંગના પાણીના કણો ઉપર જતા જોઈ શકીએ છીએ. ત્યાર પછી છે ચોથો સવાલ, એક વાક્યમાં ઉત્તર લખો. જો અહીંયા ઓગણત્રીસમો સવાલ આપણને આપેલો છે કે શિવાનીના માતા નીચે ચિત્રમાં દર્શાવેલ પરિસ્થિતિવાળા ક્લિનિકલ થર્મોમીટરમાં ઉપયોગથી શરીરનું તાપમાન માપવા માંગ માપવા માટે કરે છે, તો શું તે સાચું તાપમાન માપી શકશે, કેમ? તો જવાબ આવશે ના, સાચું તાપમાન માપી શકશે નહીં, કારણ કે મર્ક્યુરીનો દોરો જે છે, દોરાનો છેડો તે પાંત્રીસ અંશ સેલ્સિયસની ઉપર છે, એટલા માટે સાચું માપી શકાશે નહીં. ત્રીસમો સવાલ, રાજેશને તાવ આવ્યો છે, તે તેના શરીરના તાપમાન વિશે મહેશને શું અનુમાન કરી શકે? રાજેશને તાવ આવ્યો હોવાથી તેના શરીરનું તાપમાન પાંત્રીસ અંશ સેલ્સિયસ કરતાં વધુ અને બેતાલીસ અંશ સેલ્સિયસ કરતાં ઓછું હશે. ત્યાર પછી એકત્રીસમો સવાલ, થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? તો થર્મોમીટરનો મર્ક્યુરીવાળો ભાગ જે પદાર્થનું તાપમાન માપવાનું છે તેની સાથે સંસર્ગમાં રહેવો જોઈએ. થર્મોમીટર પદાર્થના સંસર્ગમાં હોય ત્યારે જ પદાર્થના તાપમાનનું વાંચન કરવું જોઈએ. થર્મોમીટરમાં તાપમાન દર્શાવતો આંક જોનારની આંખ સામે સીધી રેખામાં રહે તેમ રાખીને વાંચન કરવું જોઈએ. તો આટલી બાબતની આપણે કાળજીઓ રાખવી જોઈએ. ત્યાર પછી બત્રીસમો સવાલ, કયા સળિયાનું મીણ ઝડપથી ઓગળે છે, શા માટે? તો અહીંયા તમે જોઈ શકો છો કાચનો સળિયો છે, લોખંડનો, લાકડાનો સળિયો છે, ધાતુનો સળિયો છે અને પ્લાસ્ટિકનો સળિયો છે. તો અહીંયા જવાબ આવશે કે ધાતુના સળિયાનું મીણ ઝડપથી ઓગળશે, કારણ કે ધાતુ એ ઉષ્માની સુવાહક છે, જ્યારે કાચ, લાકડું અને પ્લાસ્ટિક તે ઉષ્માના અવાહક છે. ત્યાર પછી તેત્રીસમો સવાલ, વિષુવવૃત્તની નજીકના પ્રદેશો એ ધ્રુવ પરના પ્રદેશો કરતાં ગરમ કેમ હોય છે, સમજાવો. તો વિષુવવૃત્તની નજીકના પ્રદેશો પર સૂર્યના કિરણો સીધા પડે છે, તેથી ત્યાં ગરમીનું પ્રમાણ વધારે હોય છે.
જ્યારે ધ્રુવ પ્રદેશો પર સૂર્યના કિરણો ત્રાંસા હોવાથી ત્યાં ગરમીનું પ્રમાણ ઓછું હોય છે, માટે વિષુવવૃત્તની નજીકના પ્રદેશો પર ધ્રુવ પ્રદેશો કરતાં ગરમી વધારે જોવા મળે છે. ત્યાર પછી ચોત્રીસમો સવાલ, આધુનિક રીતે થતા નવા બાંધકામમાં વપરાતી પોલી ઈંટો વડે બનાવેલ દિવાલો મકાનને કેવી રીતે ઠંડુ રાખે છે? તો બે પોલી ઈંટો વચ્ચે હવાનું સ્તર રહેલું હોય છે. હવા ઉષ્માની મંદવાહક છે, માટે ઘરની બહાર રહેલી ગરમીને ઘરમાં પ્રવેશવા દેતી નથી અને ઘરની અંદર રહેલી ઠંડક યથાવત રહે છે. ત્યાર પછી રચનાત્મક મૂલ્યાંકન આપણને આપેલું છે અને પ્રોજેક્ટ કાર્ય આપવામાં આવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો, ફ્લો ચાર્ટ પણ દર્શાવેલો છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે જે આ સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે.